નજર કરીએ વિગતવાર સમાચાર પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ઓ થીમ હેઠળ વિશ્વના મેગા સૌથી મોટા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લીધી છે. રાજ્યપાલે રક્તદાનને જીવનદાન અને ભાઈચારાનું પ્રતીક ગણાવ્યું, જ્યારે મુખ્યમંત્રીએ વડાપ્રધાનના સેવાભાવને ઉજાગર કરતા રક્તદાનને મહાદાન અને લોકોના વિશ્વાસનું પ્રતિબિંબ ગણાવ્યું છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિ સાથે અમદાવાદના મેયર, પરિષદના પદાધિકારીઓ અને વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, જે વડાપ્રધાનના નેતૃત્વમાં ભારતની પ્રગતિ અને સામાજિક એકતાને ઉજાગર કરતો અનોખો અવસર બન્યો છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો બર્થડે છે અને જે પંચોતેરમી જે તેમની જન્મ તારીખ છે તેને લઈને જે બ્લડ ગ્રુપનું જે આયોજન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં, બ્લડ ડોનેશન ડ્રાઈવ જે ચલાવવામાં આવી રહી હતી તે મોટેરા સ્ટેડિયમ ખાતે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે આવેલું છે ત્યાં ગોઠવવામાં આવી હતી. ત્યાંથી એક રાજકોટથી જે બ્લડ ડોનેશન કરવા આવે છે તેમની સાથે વાત કરીશું, તેમને કેટલી વખત બ્લડ ડોનેશન કર્યું છે. સાહેબ, તમારું નામ શું છે, તમે ક્યાંથી આવ્યા છો, કેટલી વખત બ્લડ ડોનેટ તમે કર્યું છે?
હું ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા, કેન્સર સર્જન છું, રાજકોટથી આવું છું. ભારત સરકારમાં, અટલજી સરકારમાં મંત્રીપદે પણ રહી ચૂક્યો છું અને રાજકોટથી ચાર વખત સંસદ સભ્ય તરીકે ચૂંટાયો છું. અને છેલ્લે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાષ્ટ્રીય કામધેનુ આયોગના અધ્યક્ષ તરીકે પણ મેં કામગીરી કરી છે. આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણા વિઝનરી લીડર, વૈશ્વિક લીડર, એમનો જન્મદિવસ છે, ત્યારે જેઓ એક જીવન પોતાનું સમગ્ર જીવન એને સમર્પિત કર્યું છે દેશને, ત્યારે આપણે પણ એમને માટે કંઈ યોગદાન આપીએ નિમિત્તે આજે એકસો ને ચોત્રીસમી વખતનું અમારું રક્તદાન છે. અગાઉ એકસો તેત્રીસ વખત કરી ચૂક્યો છું અને આજે અહીંયા જ્યારે mega blood donation camp Acharya Shri મહાશ્રમણજીની નિશ્રામાં થયો છે, ત્યારે એમાં બ્લડ રક્તદાન કરવા માટે આપ્યો આવ્યો છું અને બધાને અપીલ કરું છું કે અઢાર વર્ષથી ઉપરના બધા જ યુવાન યુવતીઓએ નિયમિત રીતે રક્તદાન કરીને આ મહાદાન છે, પુણ્યનું ઊંચું કાર્ય છે અને કોઈ નુકસાન નથી, વ્યક્તિને કોઈ નુકસાન થવાનું નથી, એવા લોકોએ આપણે બધાએ રક્તદાન કરવું જોઈએ.
અત્યારે આર્મી છે, પોલીસ જવાનો છે, તે લોકો પણ અહીંયા જોડાયા છે. આમ લોકો હોય છે, જે આમ નાગરિકો હોય છે તે પણ જોડાયા છે, તેમના વિશે શું કહેશો?
ખૂબ આનંદની વાત છે કે એક લાખ જેટલા લોકો આજે સવારના સાતથી સાંજના સાત સુધીમાં રક્તદાન કરવાના છે. આ મેગા ડ્રાઈવ છે એ સમાજના દરેક ક્ષેત્રના, જેમ કે આપે કહ્યું એમ આર્મીથી માંડીને એ ગામડાના મજદૂર હોય કે કિસાન હોય કે યુવાન વિદ્યાર્થી હોય, અહીંયા બધા હું જોઈ રહ્યો છું કે રક્તદાન કરી રહ્યા છે. એ બધાને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને આ સિલસિલો સમગ્ર દેશમાં ચાલે, કારણ કે આજે પણ હજુ આપણા દેશમાં આટલું રક્તદાન થવા છતાં પણ રક્તની શોર્ટેજ રહે છે. એક્સિડન્ટના કેસ હોય, પ્રસૂતાના કેસ હોય, કેન્સરની બીમારી હોય, થેલેસીમિયા હોય, એનિમિયા હોય, આવા અનેક રોગોમાં ખૂબ રક્તની જરૂર પડે છે. ત્યારે આપણે સૌ નિયમિત રીતે રક્તદાન કરીશું. આવા મેગા ડ્રાઈવ દ્વારા એક education, એક સંવેદના જગાવવાનું કામ, લોકોમાં લોકજાગૃતિનું કામ જે રીતે અહીંયા થયું છે તેરાપંથ યુવા પરિષદ દ્વારા, એને હું અભિનંદન પાઠવું છું કે આ દ્વારા.